શકો છો ત્રણ પાંદ વાળો વડલો છે. આ વડલામાં છે ને ચોથું પાંદ આવે ને એટલે એક પાંદ ઓટોમેટિક ખરી જાય, એટલે કે આ વડલામાં ત્રણ ને ત્રણ જ પાંદ રહેશે. આ જો આવા કપડા ગોતે, તારે હાટું કે તારે બેનું હાટું? તો હેલો એન્ડ ગુડ. અરે યાર, નહીં આંખ્યું ખુલે એટલે આ બાજુ સાંયે જ આવવું પડશે,
પેલા જ કીધું તું સાંઈ રહ્યો તો કે ના હું ઈ બાજુ જાવ.
પણ તડકો અત્યારે થોડોક વધી ગયો છે, થોડોક વહેલું આવવાનું હતું.
વધી ગયો છે. મેં કીધું તું હાલો વેલા જવી, તો કે મારે નાવાનું બાકી છે, નાઈને જવી.
તો હેલો એન્ડ ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. અને ચાલો હવે આજ પાછો એક બીજો બ્લોગ ચાલુ કરી દીધો. આજ ક્યાં જવાનું છે?
આજ જવાનું છે ત્રણ પાંદવાળો વડલો છે ને ત્યાં જવાનું.
હા, તો એવું બધું આજ જવાનું છે અને થોડી ઘણી ખરીદી કરવા હોય તો પછી બપોર પછી જવાનું છે. હા,
હા, કપડાં ને એવું લેવા.
અત્યારમાં તો જો ત્રણ પાંદવાળો જે વડલો છે ને, જ્યાં મંદિર છે, મંદિર જેવું જ કંઈક હશે, મને ખબર નથી, તો એમણે જાવી પછી ખબર પડશે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આપણે જો ઘરે હતા ને ત્યારે કહેતા હતા કે આપણે જવાનું ત્રણ પાનનો વડલો છે ને ત્યાં કને હતા, જો પોગી ગયા છે એવી નહીં.
હા, જો અહીંયા છે ગેટ, હવે અંદર જવાનું છે.
જો એ લખેલું હોતન છે.
તો હાલો અંદર જાવી અને દર્શન કરવી ને તમને બધાને દર્શન કરાવી.
હા,
ચાલો તો આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને યાર જો આ સાંદલો કરવાનો પરસેવો વળે એટલે સાંદલો વિખાઈ જાય છે. અને અહીંયા શું છે બડી? હનુમાન દાદા. તો હાલો હનુમાન દાદાના દર્શન કરી લેવી.
કેવડી મોટી મૂર્તિ છે હનુમાન દાદાની.
હા, કરી લો દર્શન. હાલો જો તમને બધાને હોતે દર્શન કરાવી દેવી. તો કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી નાખજો.
તો જો અહીંયા દોરેલો રે આવી રીતના છે કાંઈક. હાલો તો અંદર જાવીને પછી બતાવી.
અહીંયા જો લખેલું છે ત્રણ પાન વડ, મતલબ કે ત્રણ પાન વાળો વડલો ને એવું છે કા.
હા હા
તો હાલો અંદર જાવી અને જોવી. તો મિત્રો અહીંયા જો તમે આ મંદિર અંદર આવો ને એટલે આવતાની સાથે જ અહીંયા દિવાલ ઉપર લખેલું છે કે દર્શન કરતા પહેલા આટલું વાંચો. ચાલો તમને બધાને દેખાડું. અહીંયા જો આ લખેલું છે દર્શન કરતા પહેલા આટલું વાંચો. તો આ બધું છે ને તમે વિડીયોને પોઝ કરીને વાંચી લેજો. અહીંયા તમને ઇતિહાસ ને મહત્વ ને એવું બધું તમને આ વાંચ્યા પછી ખબર પડી જશે કે ત્રણ પાંદ વાળા વડલાનું શું છે મહત્વ કા.
હા, આ વાંચશો એટલે બધું સમજાઈ જશે.
હા, અને આ બાજુ જો હિન્દીમાં છે અને આ બાજુ ગુજરાતીમાં. તો આ વિડીયો પોઝ કરીને,
જેને આમાં ન ફાવે એ ગુજરાતીમાં બોલ વાંચીએ.
આપણી ઓડિયન્સ બધી ગુજરાતી જ છે, તો છે ને વિડીયો પોઝ કરીને આ બધું વાંચી લેજો. તો હાલો હવે આપણે છે ને આ બાજુ ત્રણ પાંદવાળા વડલાના દર્શન કરીએ અને આ બાજુ જો બીજા મંદિર છે ઘણા બધા. તો હાલો ઇનપા હોતન જવી. ચાલો મિત્રો, તો આ બાજુ છે ને મંદિરમાં બધા ધામની મૂર્તિઓ ને એવું બધું હતું, એટલે કે ત્યાં આપણે બધાએ દર્શન કરી લીધા. અને હવે જુઓ હવે આપણે આવી ગયા છીએ અહીંયા ત્રણ પાંદવાળા વડ પાસે. તો અહીંયા જુઓ આ પિંજરાની અંદર છે, પિંજરા જેવું બનાવેલું છે. તો એની અંદર તમે જોઈ શકો છો ત્રણ પાંદવાળો વડલો છે. તો અહીંયા તમે જોઈ શકો છો ત્રણ પાંદવાળો વડલો છે, એટલે કે વડનું ઝાડ છે જેમાં ફક્ત ત્રણ જ પાંદ છે, જે તમે અહીંયા જોઈ શકો છો. અને આ બાજુ છે તેનો ઇતિહાસ. આ બધા જો વાંચે છે અને ફોટા પાડે છે. વાંચું હે વાંચવાયું?
હા,
તો હવે શું ફોટા પાડે, એકવાર વાંચી લીધું તો. અને આ તમે બધા જો વિડીયો પોઝ કરીને આ વાંચી લેજો. આ છે તેનો ઇતિહાસ.
અને આ છે તાપી નદીનો ઇતિહાસ ને એવું બધું છે, જોઈ શકો છો. તો ખાસ તો આ એક વાંચશો ને એટલે તમને બધી ખબર પડી જશે, તો આ એક વાંચી લેજો. અહીંયા જો હરખો ફોટો છે, પણ એ તો પિંજરું છે ને જાળી જેવું છે એટલે હરખો નથી દેખાતો. અહીંયા જો હરખો છે. અને આમાં છે ને ચોથું પાંદ આવે ને એટલે એક ઓટોમેટિક ખરી જાય, મતલબ કે ત્રણ ને ત્રણ પાંદ રહે અને આવડો ને આવડો રહે. જો આ વડલો છે ને એ આમાં હરખો નથી દેખાતો, અહીંયા તમે આ ફોટામાં જોઈ લો એટલે તમને ખબર પડી જાય. ચોથું પાંદ આવે ને એટલે એ ઓટોમેટિક ખરી જાય. અને ઇતિહાસ થોડો ઘણો તમને કહું તો આ કુંવારી જગ્યા છે, મતલબ કે કર્ણ રાજાએ એ તમે ઓલું વાંચ્યું ને એટલે ખબર પડી જશે. મેં અત્યારે એ વાંચ્યું ને એટલે થોડી ઘણી ખબર પડી કે કર્ણ રાજાએ કૃષ્ણ ભગવાન પાસે વરદાન માંગ્યું હતું કે જ્યાં કુંવારી જગ્યા હોય ત્યાં મારી અગ્નિચિતા થાય, તો અહીંયા એની અગ્નિચિતા થઈ હતી. અને પછી એ રીતે કે બધાને ખબર કઈ રીતે પડશે કે અહીંયા જ આવું થયું હતું, તો એના કારણે આ વડલાનું ને એવું બધું છે. તો ચાલો આપણે અહીંયા દર્શન કરી લીધા છે અને તમને પણ બધાને દર્શન કરાવી દીધા છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચારધામ મંદિરની બાજુમાં જ એક સ્વામિનારાયણનું મંદિર છે, તો અત્યારે ત્યાં જવી છીએ. જો આ છે મંદિર, તો હવે આ મંદિરે જવી છીએ કાં
હા, એની બાજુમાં જ મંદિર છે, હાવ નજીકમાં જ તે, એટલે કીધું આ અહીં જાતા જ જેવી હારો.
નજીકમાં, એટલે એ મંદિરની બહાર નીકળો ને એટલે તરત આનો ગેટ આવે.
હા
એટલે જો હવે અહીંયા જવી છીએ અને અહીંયા જો ઝાડવાનું બગીચાનું એવું છે ને થોડું થોડું, અને ગરમી થતી કીધું હાલો ઘડીક અહીંયા જવી કાં.
હા,
મારું પેરણ દેખાડતું પાછળથી જો પલળી ગયું છે, એટલો પરસેવો વળ્યો છે, એટલી ગરમી છે આજે.
જો આખું ભીનું થઈ ગયું. હા, બાને એને જો અહીં દર્શન કરી લીધા ને હવે જો અહીં બેઠા, અમારે દર્શન કરવા જવાનું બાકી છે તો આપણે જઈએ.
હાલો તો હાલો તો આપણે દર્શન કરવી અને તમને બધાને હોતને દર્શન કરાવી.
હા
મંદિરેથી આપણે એમણા વિહ્યા છીએ, કેમ કે અગિયાર બાર વાગ્યે મંદિર ખુલે એવું કીધું. અત્યારે તો મંદિર બંધ હતું એટલે કંઈ દર્શન થયા નથી ને તમને બધાને કંઈ દર્શન કરાયા નથી. તો અત્યારે તો હવે જવી છે. હાલો, પણ ક્યાં જવી છે એ તો કંઈ કીધું નહીં, હવે એ જાણવા માટે બ્લોગને જોતા રહો. ચાલો મિત્રો, તો બપોરાનો ટાઈમ થઈ ગયો છે એટલે બપોરા કરવા બેસી ગયા છીએ. અને આ મને તો યાદ નહોતું, આ જુઓ તમે લાડવા બનાવ્યા છે, એટલે કે આજ છે ગણેશ ચતુર્થી. અને આ બાજુ જુઓ ગણેશ દાદા, અને આ અહીંયા ડુંગળી ટમેટા ને એવું મળે છે. કા
હા,
જો ગણેશ દાદાના લાડવા બનાવેલા છે, સેવ ને એવું બધું છે. અને આ બાજુ ગણેશ દાદા.
ગણા દાદાને જમવા દઈ દીધો, તમે જમી લો.
હાલો તો હવે અમે જમી લેવી. અને આ સવારમાં કહેતા ભૂલી ગયો તો હેપી ગણેશ ચતુર્થી. હાલો તો હવે બપોરા કરી લેવી. બપોરા કરીને તરત આપણે આવી ગયા બજારે, કેમ કે હવે Surat માં આપણે બે દિવસ જ રહેવાનું છે, બે દિવસ પછી પાછું ગામડે વી આવવાનું છે. એટલે જો પાછા બરોડા બજારે આવી ગયા છે. અને હવે બરોડા બજારનો વિડીયો જોવો એટલે તમને બધાને બહુ મજા આવશે.
કરવાની.
હા ભાઈ, પાછા આપણે પેલા બ્લોગમાં હોતા ને હતા.
હા, બીજી વાર જો આપણે છે ને અહીંયા દુકાન વાળા છે ને એ ઓળખી ગયા, કેમ કે પહેલી વાર આવ્યા ને ત્યારે હોતા આપણે આ રીતે બ્લોગ બનાવતા, અત્યારે પાછા બનાવી છે ને એટલે પાછા ઓળખી ગયા કા.
હા, ઈ ઈ જ કે છે બીજી વાર આયા લાગે શૂટિંગ કરવા કે.
હા, પણ આ વખતે છે ને કપડાં લેવા આવ્યા છીએ. તો હાલો કંઈક પેલા દુકાન ગોતવીને પછી બ્લોગ ચાલુ કરશું.
હા હા,
આ જો આવા કપડાં ગોતે, તારે હાટું કે તારી બેનું હાટું?
માર હાટુ
તારી હાટું? તારે આવા પહેરવા છે જી?
પહેરવાના જોઈને.
એવું છે. જો આમાં છે ને ઘણા બધા છે કપડાં. તો હવે આમાં આવ્યા છે.
એક આ બાજુ આ બાજુ કલર ની બહુ ગમે છે મને.
હા, કયો કલર દેખાડ તો?
આવડો આ આ
હમ, સારો છે હો. કોની સારો લાગશે તને?
આ જોડી ગમી ગઈ, જેવો લાગે એવો હવે.
તને સારો લાગશે? જો ક્યારના બજારોમાં આટા મારવી છે કે કપડાં ગમે ને તો ગમે તો ભાવમાં નથી સરખું આવતું અને ઓમ સરખું આવે તો કપડાં નથી ગમતા કા.
હા,
હજે જો ખાલી મારી એક હાટું લઈને રહ્યા છે, આ બીજા બધાને બાકી છે, મારે એકને લેવાના છે.
અને આપણે ઘરે નીકળ્યા છે કેટલા વાગ્યાના,
ઘરે નીકળ્યા છે દસ વાગે, સવારે સાડા દસ વાગે,
અને અત્યારે શું ટાઈમ છે?
અત્યારે સાડા ચાર થઈ ગયા છે, હજે પાછા ઘરે નથી ગયા.
તો એ એકના જ કપડા લીધા એ.
કેમ કે વીઆર મોલમાં આપણે જાજુ રખડ્યા અને હવે હાલો જલ્દી જલ્દી કપડાં લેવાના છે. અત્યારે જો એવી તકમરિયા વાળી સોડા પીવી છે.
હવે તકમરિયા તો આમ જો, હમ હવે તકમરિયા તો આપણે ઈ બાજુ મળે, અહીંયા જોવાય ન મળે તોય આમાં છે ખરા.
આનું શું નામ છે એટલે? સિકંજી. એ એવું છે. હા, જો આ સિકંજી સોડા છે. તો આ પહેલી વાર આપણે તો આવી પીવી છે, એવું જોઈ કેવી લાગે. સારી હો, મજા આવે એવી છે. જો આજ સાંજે તો છે ને Surat થી નીકળવાનું છે, એટલે અત્યારે અત્યારે આપણે ક્યાં છે જીવન?
ગાયત્રીમાં.
ગાયત્રીમાં રવિવારી ભરાય છે ત્યાં કા.
હા, ગાયત્રીમાં.
તો અત્યારે જો રવિવારી જેવું છે ને તો ત્યાં છે. અને આ જો આન પાવ ટાઈમ પાસ જ કરે છે નકરો. એ શું કરે?
લઉં છું વસ્તુ જોતી હોય.
આજ જો નીકળવાનું છે ને એટલે કીધું હાલો જેટલું લેવું હોય ને એટલું લઈ લ્યો. આજ દસ વાગે બસ છે એટલે દસ વાગે પછી દેહમાં પાછા વ્યા જઈશું.